જય માતાજી મિત્રો, સરસ બધાને મળશો ને નવા જ બ્લોગમાં. તો કેમ છો બધા? મજા મજા છે. જો અત્યારે આવી ગયો છો કિરણ કરી કુએ પાણી વાળવા માટે. આજ તો હવે લાઇટ આવી ગઈ છે, પાંચ વાગ્યાનો વારો છે ત્યારની. તો અત્યારે ઝટકો માર્યો તો મેં લા વ્લોગ બનાવી, લાઇટ વહી ગઈ છે. ક્યારે આવશે તો કેટલી વારમાં આવી ગઈ લાઇટ અને બે ચાર છાંટા ઉડાડી નાખ્યા, ક્યાં આમ છાંટ નાખે એમ શુદ્ધ કરી નાખ્યા અત્યારે પાછા. તો હવે આ વ્યા બે પાછા માંડવીમાં પાણી વાળવા માટે. આજ તો લગભગ પી જાય છે બધી, સરખી લાઇટ છે તો નકર નહીં. ત્યાં ગણતરીના કેરા તીન ટીકડી એટલે કે ત્રણ કેરા બાકી રહ્યા પાવાના, બાકી બધી પછી આપણે માંડવી પી ગઈ. એમાં પણ ડુંગો અંધાર એટલે બહુ એને ભરાવો ન થાય, હાફ નહીં. તો રહ્યા ખાલી તીન ટીકડી, ત્રણ કેરા તો પાવાના, પછી ઘર ભેગી ન થઈ જાય. એટલે આ છે ખાલી જો હવે અઢી કેરા, આ કેરા વાવેલ ત્રણમાં તો એટલે અઢી અડધો ભરાઈ ગઈ. વાગી ગયા છે સાડા અગિયાર, એટલે હવે જોયું થાય કે ન થાય પૂરું. મને તો લાગે થઈ જશે, પી જશે બધું, કેમ કે આ એક કેરો લાંબો છે, પછી આ અહીં સુધી છે ટૂંકો છે, એટલે પી જશે લગભગ. સાડા અગિયાર થઈ ગયા, ખબર નહીં રાત તો જલ્દી આમ ટાઈમ આમથી આમ થઈ ગયો, બે સેકન્ડમાં વીડિયો એમ થઈ ગયું. જેમ થયું કે આ નવ દસ વાગ્યા છે, કાં તો અત્યારે જોયું કે સાડા અગિયાર થઈ ગયા હતા. મોબાઈલ કાંઈ જોતો નતો, બંધ જોવાનું એટલે કેમ બપોરે આપણે જોયું મોબાઈલ બહુ ન જોવાય. મારા વ્લોગ જોજો, મોબાઈલ જોવો તો મારા વ્લોગ તો જરૂર જોજો તમે. લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. અત્યાર સુધી જોતા હોય ને તો. હું વાળા ઊંડું પાણી સાડા અગિયાર થઈ ગયા, અમને એક વાગ્યા વાગે છે. લાઇટ આજ તો ફિટ કેમ કે આજે કંઈ ઝટકો લગભગ મર્યો નથી, એટલે ટાઈમ ટુ ટાઈમ કાઢશે લાઇટ તો. તો હવે આગળ કન્ટિન્યુ બની આવ્યો તમે. વાગી ગયો છે એક, ત્યારે આપણે છે ને પાણી પાવાનું કરી દીધું બંધ, કેમ કે આપણે માંડી બધી પી ગઈ. પીએ ઘરે બપોર બપોર કરી લીધો એવું કરીને હવે જાહું પાછો નીલિયો પાણી વાળે છે. ત્યાં ફોન આવ્યો તો કે હાલ શરૂ થયો, મારો વિચાર નતો જવાનો, કીધું નહીં થયું પણ કે હાલ ને હાલ બનાવી છે શરબત જાજુ બવણી ભરી ટાટું છે, લાવો જવી. લાઇટ આવી ગઈ કે લાઇટ નથી, હાલ કે શરબત થયો એને કરે છે. અત્યારે આવી ગઈ લાઇટ, તો હવે જા લાઇટ આવી ગઈ, મોટર બોટર શરૂ કરી આવી. આપણે શરબતની બાકાજી કે બોલી દઈએ. આવી ગયા નીલે ભાઈ ભરાવા માંડ્યા શરબતના ગ્લાસ, હોતરી હોતન પાડી દીધો અંદર. એન્ટ્રીની તો ઠોકી નાખી ઓલા કેન ગોડે માં થઈ નાખી એન્ટ્રીની તો, પણ આવી ગયું શરબત ઠંડુ ઠંડુ પી લઈ. ભાઈ સાહેબ ઇતની ખુશી મુઝે આજ તક નહીં ઘરે, કેમ કે ને સાડા ચાર થઈ ગયા, અત્યાર સુધી સૂતો હતો. ટાવર ભાગી જશે. સાડા ચાર અત્યાર સુધી સૂતો હતો, એક વાગ્યાનો તો મજા આવી ગઈ. તો હવે નીકળી દવા છાંટવા માટે. દવા જો આમાં મકાઈમાં છાંટવાની ભૂનાણા ઓલી કરી નાખી ને એમાં હતા ને આમાં હવારમાં પાવાની છે અને થોડીક ઝાડ છાંટાય તો છાંટવાની છે. આ બ્લોક જોતા છે ને તમે તે છટાઈ ગઈ છે જ્યાં જાય.
અત્યાર સુધી હું તો આવી ગઈ મજા. બે ત્રણ દિવસ એમ થતું કામ બહુ કામ ત્યાં હું કરી નાખી બે ત્રણ દી એક હારે આજ પૂરી. અને હવે આ છાંટી દવા અને પછી લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું જામ થશે નીલિયારે ધાણી વેસવા. માંડવીવાળા પડામાં જો મૂક્યા ઢોળે દંડા. હવે નીલિયા નહીં લેતો, કેમ કે વેસવા જવું ધાણી. કાલે ઉંબાળ જ મારેલ નહીં, આજ કે વેસવા જવું છે. સવારમાં રાજીને જાન બદલે જાગ્યો જ નહીં. એ મારી ઘાણી કરે છે તો જાવું ના જઈ વિશે આવી ગયો કાલ ધાણા વેસવા. આ તો મેં જો નવા લુગડા, આ જરાક મોટું ફેરવો દાસુ તમારું ચશ્મા સાંડલા માંડલા તૈયાર થઈને જાય છે. ધાણે ધાન લઈને કેમ જાતા હોય? અને એક મને જો લેંગણ ટી આમાં કાંઈ હરખાયું નહીં. આગળ કિસે તૈયાર થયેલું, પાછળ બેઠેલા ભૂત જેવા છે. આપણે પણ હાલે ધાણે રહી ગઈ. ધાણા ધાણામાં છે ધાણા ધાણા is the very very હારા કે નોટ. આ ધાણામાં ગમે હું ભાઈ કોઈને હક આવતું જ નથી, કોઈક લેતા નથી અને અડધાને ભાવ નહીં થતા. બેને દેખાડી એક કે અઢીસો ને એક કે ત્રણસો. હવે પાછા જઈશું ત્રણસો વાળા પાસે. ધાણામાં ગમે એમ આજ કોઈ લેતા જ નથી. ઉપર ભાવ વધી ગયો હોય, ખાવ ઘટી ગયો હોય. હવે આવી જાય અહીંયા પાછા જ્યાં દો ને ત્યાં થયું તો ખરું હોય. હાથું લ્યો, એક ભાઈ લીધી જ્યાં પેલા અહીંયાથી ત્યાં પાછા નવા કપડાનો ખર્ચો કરી નાખ્યો અહીંયા જૂના મોબાઈલમાં, નવા મોબાઈલમાં નહીં. દેવરાજભાઈ દુકાને આવી ગયા. થઈ ગઈ હાંસ, વે નીચેથી ઘરે પાછા. અત્યારે હું તો હવેલીએ હવેલીએ જઈ થોડોક વ્લોગ એડિટ કરીને એવું કર્યું. હવે પાછો ઘરે નીકળી ગયો. આપણે તમને ખબર છે બે દંડા ચાર દંડા એના હતા એ હમણાં મૂક્યા અત્યારે બે હરખા. હવે નીકળી ગયો ઘરે, વાળું બાળું કરતા પછી વ્લોગ પાછો એડિટ કરી અપલોડ કરી. તો બસ મિત્રો, આજના વ્લોગમાં જો તમને મજા આવી તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું તમને મળું કાંઈ નવા વ્લોગની અંદર. બાય. થઈ ગયો વ્લોગ બ્લોગ એડિટ અને તે ખાપામાં બેઠો ને ત્યારે આમ નીચે ઉતરતો મેં વ્લોગ બનાવવાનું બાકી, એડિટ કરી અપલોડ કરી બધું કરવાનું, પણ બનાવવાનું જ બાકી છે. તો આ ક્લિપ તો પછી જોતા છે તમે. મેં એન્ડ તો કરી દીધો વ્લોગને, મને પાછું વ્લોગ બનાવી પછી સાંભળી. તો હાલો હવે નહીં સાડા નવ થઈ ગયા તો હુઈ જાય. દસ વાગે હોવાનો ટાઈમ છે, પણ અડધી એક કલાક વહેલા હુઈ જવી.